સુરત પોલીસે બાળકી સાથે અડપલા કરનારની આધેડની ધરપકડ કરી છે. પાંડેસરા વિસ્તારમાં થોડા દિવસ અગાઉ ત્રણ બાળકીઓ સાથે એક આધેડ અડપલા કર્યા હતા. આ અંગે પોલીસમાં જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે શારીરિક અડપલા કરનારને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા વિસ્તારમાં એપાર્ટમેન્ટમાં રહેતી એક 6 વર્ષની, એક 7 વર્ષની અને એક 8 વર્ષની એમ કુલ ત્રણ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા, જેથી આ અંગે બાળકીઓના વાલીઓ સહિતનાઓ પોલીસમાં ફરિયાદ આપી હતી. જેથી પાંડેસરા પોલીસે વિજય ભગવાનભાઈ ઇંગળને ઝડપી પાડ્યો હતો. વિજય ઇંગળે બાળકીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. વિજય ઇંગળે બિલ્ડિંગમાં રહેતી ત્રણ બાળકીઓને અડપલા કર્યા હતા. આ અંગે સ્થાનિકોએ પોલીસમાં અરજી આપી હતી, સાથે જ આકરા પગલાં લેવાની માંગ કરી હતી, જેથી પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. જોકે સમગ્ર મામલે આરોપીએ લૂલો બચાવ કર્યો હોવાનું સામે આવ્યું છે.